મિત્રો, TRP ગેમ ઝોન એટલે ગુજરાતના રાજકોટ માટે એક કાળો દિવસ લઈને આવ્યું છે. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ જે ગેમ ઝોનની જગ્યા હતી ત્યાં. અને મિત્રો, અમે જોઈ શકીએ છીએ એ પ્રમાણે આ આખે આખો કાટમાળ છે, જે આખે આખો કાટમાળ ગેમ ઝોનમાં સળગીને જે રાખ થઈ ગયેલો છે, જે ભંગાર થઈ ગયેલો છે તેનો છે. તો મિત્રો, જોઈ શકો છો કે આમાં નાના ભૂલકાઓ વેકેશનમાં ગેમ ઝોનમાં ગેમ રમવા માટે આવ્યા હતા અને ઘણા બધા લોકો પણ સાથે હતા. તો મિત્રો, આ લોકોનો શું હાલત થઈ હશે તમે આ દ્રશ્ય જોઈને જ તમને ખ્યાલ આવી જશે. તો મિત્રો, આજે સ્પેશિયલી અમે પહોંચી ગયા છીએ રાજકોટ. અને મિત્રો, આ ગેમ ઝોનની જે જગ્યા હતી ત્યાં હજી નવું બાંધકામ પણ થવાનું હતું, જે તમે જોઈ શકો છો આ પાછળ નવું બાંધકામ પણ હજી એમાં ચાલુ જ હતું. અંદર ને અંદર ઘણા બધા આ ગેમ ઝોનની અંદર ઘણી બધી હજી એ આ મોટી મોટી બનાવવાની રાઇટો હતી, જે બનાવવાની બાકી હતી, એ પણ કામકાજ શરૂ હતું ને આ ગેમ ઝોનમાં આગ લાગી ગઈ. મિત્રો, આ કાટમાળ તમે જોઈ શકો છો, જે લોખંડના પતરા હતા, જે લોખંડની ખિલાસડી હતી અને જે કોઈ લોખંડના થાંભલા હતા, બધી વસ્તુ ઓગળી ગઈ છે. અને આ કાટમાળ આટલો જે પડેલો છે, આખે આખું જે ગેમ ઝોન હતું તે અહીંયા જ ઊભું હતું. અને આશરે અમે કહી શકીએ તો ચારથી ત્રણથી ચાર વીઘાની અંદર આ જે એટલી જગ્યામાં આ ગેમ ઝોન ઊભું હતું. અને મિત્રો, આવી રીતે તમે જોઈ શકો છો કે આ ગેમ ઝોનની હાલત થઈ છે. તો મિત્રો, અમે જેટલા પણ જે કોઈ આ મૃત્યુ પામેલા છે આ ગેમ ઝોનમાં, બાળકો હોય કે મોટા હોય, પણ જેટલા લોકો જે કોઈ આ મૃત્યુ પામી ગયા છે આમાં, એને અમે ભાવભરી શ્રદ્ધાંજલિ આપીએ છીએ. મિત્રો, આ ગેમ ઝોનમાં જેટલા પણ બાળકો અને જેટલા પણ જે સભ્યો જે છે, જે મૃત્યુ પામ્યા છે, એમના પરિવારને કુદરત આશા આપે, હિંમત આપે એવી અમે આશા રાખીએ છીએ અને એવી પ્રાર્થના કુદરતને કરીએ છીએ કે એમના પરિવારને હિંમત આપે. મિત્રો, જોઈ શકો છો કે આમાં એક આપણે નાની એવી વાતમાં પણ આટલું બધું થઈ જાય છે. તો મિત્રો, આ આ કેવડી આગ લાગી હતી, તો મિત્રો, આમાં શું હાલત થઈ હશે? મિત્રો, આપણે એક નાનો એવો તણખો આગનો ઉડે તો પણ આપને બહુ ઓલું થઈ જાય છે. પણ મિત્રો, આ આ શું હાલત થઈ હશે નાના ભૂલકાઓ ઉપર કે જે આ આગમાં આવી ગયા છે, ચપેટમાં આવી ગયા છે, એના ઉપર શું હાલત થઈ હશે? તો મિત્રો મિત્રો આપણે સરકાર પાસેથી એક જ આશા રાખીએ છીએ કે આ જે આમાં જે દોષિતો હોય એને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, એના ઉપર કડકમાં કડક સજા થવી જોઈએ, તો જ બીજી વખત આવું ક્યારેય બને નહીં ગુજરાતમાં, એવી આશા રાખીએ છીએ.